જય ભીમ, જય કિસાન, જય જવાન, વંદે માતરમ. મિત્રો, આજે મારે વિડીયો બનાવવાનું એક જ કારણ કે જીગ્નેશ મેવાણી સાહેબ થરાદ ખાતે આવ્યા હતા અને જ્યાં આગળ એમના કાર્યક્રમમાં કોઈ મહિલા દ્વારા રજૂઆત કરેલી કે અમારા ત્યાં ડ્રગ્સ, દારૂ વગેરે પ્રકારના પદાર્થોના સેવન થાય છે, આવી મહિલાઓની ફરિયાદ હતી, જેને લઈને જીગ્નેશ મેવાણી સાહેબે દરેક ગુજરાત પોલીસની દરેક જવાનોને કે આઈપીએસોને કે પીએસઆઈ, પીઆઈ, એસપી દ્વારા ઘણા બધા અધિકારીઓ છે, ટાર્ગેટ કરીને જિજ્ઞેશભાઈ નથી બોલ્યા. વિશેષ મારે એ આપ લોકોને કહેવું છે કે જે વ્યક્તિઓ ખરેખર હપ્તા લે છે અને વહીવટ કરે છે એ લોકોને જ માત્ર જિજ્ઞેશભાઈએ ટાર્ગેટ કરેલા છે. કારણ કે પોલીસ કે આઈપીએસ કે પીએસઆઈ કે પીઆઈ બનવું એ સવારમાં ચાર વાગે ઉઠવું પડે અને મહેનત કરવી પડે, અને મહેનત સિવાય દુનિયામાં ક્યાંય કશે સહેલાઈથી પ્રાપ્ત થતું નથી. પરંતુ જે મહિલાઓને સાથ અને સમર્થન જિજ્ઞેશભાઈ મેવાણી સાહેબે આપ્યું, અને ક્યાંક ને ક્યાંક એવા પત્રકાર મિત્રો હશે જેમને મહિલાઓને સવાલ પણ કર્યા છે અને મેં વિડીયોમાં જોયું છે સોશિયલ મીડિયામાં, તો મહિલાઓ કહે છે કે ખરેખર ગુજ દારૂ બંધ થવો જોઈએ. હવે જે મહિલા જિજ્ઞેશ મેવાણીના વિરુદ્ધમાં બેનર પકડી અને ઊભા છે અને એ મહિલા પણ એવું કહે છે કે દારૂ બંધ થવો જોઈએ, દારૂ દૂષણ પ્રકાર કહેવાય, દારૂ વિનાશ કરવાવાળી વસ્તુ છે. મને એ સમજાતું નથી કે તમે સાહેબ એક જિજ્ઞેશભાઈને કેમ ટાર્ગેટ કરો છો? એવું કેમ વિચારતા નથી કે ગુજરાત રાજ્યની અંદર એમડી ડ્રગ્સ, દારૂ કે કોઈ પણ કેફીન પદાર્થ કે જે નશીલું પદાર્થ છે જેનો નાશ કરવામાં ના આવે. ચલો, રાજ્ય સરકાર દ્વારા જે પણ પાર્ટી હોય, હું પાર્ટીના વિરુદ્ધ, કોઈ પણ ભાજપ હોય, કોંગ્રેસ હોય, પક્ષ હોય કે ગમે તે પાર્ટી હોય, હું કોઈ પાર્ટીનો મેમ્બર નથી, પરંતુ જે ચાલુ સત્તા પાર્ટી છે જેમને થોડુંક એવું લાગ્યું કે કે જિજ્ઞેશ મેવાણી અમને ટાર્ગેટ કરીને બોલ્યા છે, સાહેબ, પોલીસ ડિપાર્ટમેન્ટનો કોઈ પણ સવાલ આવતો નથી. પોલીસ માત્ર એક કઠપુતલી જ છે અને પોલીસનું એક જ કામ છે કે જ્યાં આગળ રાજકીય કે પોલિટિકલ વ્યક્તિ કહે કે આ પ્રકારનું કરવાનું છે તો પોલીસ એ જ કરે છે. બાકી પોલીસના ઘણા બધા અધિકારીઓ, મેં હું તો ઘણા બધા સોશિયલ મીડિયામાં બનાવો જોઉં છું, મને ખ્યાલ છે કે પોલીસ પણ નોકરી કરે છે ને એ એમના હાથમાં નથી, કારણ કે પાવર ક્યાંક ને ક્યાંક કોઈના હાથમાં રિમોટ કંટ્રોલ હોય એવું દેખાઈ રહ્યું છે. પરંતુ હું આપને એટલું જ કહેવા માટે આવ્યો છું કે જીગ્નેશ મેવાણીને થરાદમાં રહેવાનું નથી. થરાદની અંદર થરાદના રહેવાસીઓ જે વસવાટ કરે છે, જે લોકો રહે છે ને જે ખરેખર નશાની આદત લાગી ગઈ છે, એ એમડી ડ્રગ્સ હોય, દારૂ હોય કે પછી કોઈ પણ નશાનો પદાર્થ હોય, બરાબર. સાહેબનું એક જ કહેવાનું હતું કે આ જે પણ વસ્તુ થઈ રહી છે એ ખોટી થઈ રહી છે રાજ્યની અંદર. અને ઘણા બધા એવા રાજકીય નેતાઓ છે એ પાર્ટીમાં આમ કરવું, તેમ કરવું, આ કરવું, તે કરવું, ભાઈ વાતો કરવાની બંધ કરો, કાયદેસર ગ્રાઉન્ડ લેવલે આવી અને ગ્રાઉન્ડમાં આવીને કામગીરી કરો તો ખ્યાલ આવે. જીગ્નેશ મેવાણી પોતાના ઘર માટે કે પોતાના માટે ભાઈ માટે કહેતો નથી. ભાઈ, જીગ્નેશ મેવાણી એક જ કે રાષ્ટ્રના હિત માટે, રાજ્યના હિત માટે અને તાલુકાના કે જિલ્લાના હિત માટે, અને સામાજિક નહીં કે માત્ર દલિત સમાજ, અઢારે આલમ માટે જીગ્નેશ મેવાણીનો સંદેશ આ રહેલો છે. બધા અધિકારીને કોઈને મગજ પર લેવાની જરૂર નથી. બધા અધિકારીનો ટાર્ગેટ નથી કર્યા. પોલીસ ડિપાર્ટમેન્ટમાં સારા છે પચાસ ટકા, તો પચાસ ટકા કરપ્શનવાળા વ્યક્તિઓ પણ છે, એ આપ જાણો છો, હું જાણું છું, બધા જ જાણે છે. રાજ્ય સરકારમાં આ વાતનો ઘણું ભવંડર ફરી રહ્યું છે અને દુઃખ લાગતું હોય તો ગુજરાત રાજ્યની અંદર દારૂ બંધ કરાવો ને તો જીગ્નેશ મેવાણી પર હું કેસ કરીશ કે ગુજરાતની અંદર દારૂ નથી મળતો, સાહેબ તમે કેમ ગુજરાત પોલીસને યા આજુબાજુના જે લાગતા વળગતા ડિપાર્ટમેન્ટોને કેમ પરેશાન કરો છો? જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.